નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે જયેશ સોઢાના વીડિયો ટ્રેન્ડ થઈ રહ્યા છે. mayra soya અને જયેશ સોઢાના ઘણા બધા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. આમાં જ જાણવા મળી રહ્યું છે કે સૌથી મોટો ખુલાસો કરી દીધો છે જયેશ સોઢાની પત્નીએ. આવું પણ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી કહી રહ્યા છે. તો મિત્રો, ખરેખર એ પણ તમે વીડિયો જોઈ શકો છો. અત્યારે ઘણા બધા વીડિયો ટ્રેન્ડ થઈ રહ્યા છે, વાયરલ થઈ રહ્યા છે. તો વાત કરી લઈએ કે મારી ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પણ સૌથી પહેલાં વાત કરી લઈએ કે જયેશ સોઢા જેલમાં ગયા કે નથી ગયા એ તમને જણાવવાનું છું. વીડિયો પૂરો પૂરો જોજો. તો આપણે વાત કરી લઈએ, અત્યારે જયેશ સોઢા અને માયરા સોયાના વીડિયો તો trending માં ચાલે જ છે, પણ વાત કરી લઈએ આપણે કે જયેશ સોઢા અત્યાર સુધી જેલમાં ગયા કે નથી ગયા. તો મિત્રો, જાણવા નથી મળ્યું જયેશ સોઢાને જેલમાં નાખી દેવામાં આવ્યા છે કે નથી નાખી દેવામાં આવ્યા. અમારી જોડે કોઈ એવી માહિતી પણ નથી આવી કે જયેશ સોઢાને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, એવું કંઈ જાણવા નથી મળ્યું. પણ લોકો કમેન્ટના માધ્યમથી જણાવી રહ્યા છે. તો તમે શું કહેવા માગો છો? તમે જાણતા હોય કે જયેશ સોઢા જેલમાં ગયા છે કે નથી ગયા, તો તમે કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે જણાવી શકો છો. તો માયરા માટે તમે શું કહેવા માગો છો, જયેશ સોઢા માટે તમે શું કહેવા માગો છો, તો જરૂરથી કમેન્ટ લખી દેજો અને ચેનલ પર ના આવશો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો આ વિડીયોમાં તમે જે કહેવા માગતા હોય, કમેન્ટ બોક્સ ખુલ્લું છે, તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટમાં લખી શકો છો. દર્શકોને તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.